મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
ઓય હસી કંકોડો હો પાછા બાવળી એમ પાછા ખૂબ હસી પાછા.
આ બાજુ વેલા દેખાય છે.
હા, કંકોડો નહીં, કંકોડો
આ વેલા રહ્યા કે કંકોડો છે.
જો ખરી વાત.
જુઓ.
ઓહો પાછા
હોય ને
કારેલા વળી જશે. હે ઓય, પણ લાવો કારેલાનું શાક તો થાય પાછું.
થાય.
ઓય
લાવ તમે પાળો તમારો
ફોટો બાજુ.
વાજો.
ઓય
કેટલા છે કારેલા?
આ રહ્યું.
હાથે નહીં પગે એમ થયું.
હાથે શેનો પોકે મારો. હમણાં જો તમે, હમણાં જો હમણાં હોત લાવો.
હમણાં ચે દેખાતું નહીં એક. શું જ નહીં
લાયા લાયા.
લાય કેમ
ઓય નેસા જો કે નેસા લબડી જાય છે.
ન્યાસે પણ શું જોવે? બાળીઓ આમ ચો થઈ રહ્યો જોવો કે હમણાં જ આવું છે.
આટલા દડે ચાર થોડો બધી બધા હતા.
હેડો.
પેલો કંકોડ મેલો છે કંકોડાનો.
એટલે એ તો પેલી પેલી છે, પેલી કોલી દેખાય છે.
હા એવું છે.
હવે તાર હેડો.
હા હમણાં હતા. ચાલ
એટલે કૂદકો ઓછો મારો.
ફોટા પડ્યા પાછા જબ્બર પા વરાથી.
હવે તાર
આ તો કિલોડી છે, કિલોડી.
એટલે એ તો હવે તાર કોલી છે, કોલી પેલી.
પેલા મારા આટલો મેચ નો પણ કેમ તાણ ચો કંકોડા કશું દેખાતું નહીં.
આ બાજુ હશે, આ બાજુ વેલા પેલા બાજુ ન્યાસાડા હોય.
હા નેસાડા બરોબર.
આપણે તાર માન હારા કંકોડો ભાવે છે ને કિલો જેવા લઈ તા.
કંકોડા મને તો નહીં ભાવતું, કાળું કાળું શું ભાવે?
હોવે તાન. તન તો ના ભાવતો, મેં તો મરચું વાટીને ખાજીએ, પણ તાર માવલે કંકોડો લઈ જવા પડી યાર.
તો આ છે ને હમા થયો થોડા ના કયા માર માન ટેટા જેવા કરી નાખો ને હળી જેવા હતી એટલે.
ઓ મગા છે. આમાં હોય એમ દાડા છે. હા, હળ જેવા છે ને આમ ટેટા જેવા ગોમો ખબર પડે કે અરે ચૂનના ચોમાં કંકોડો ખવારે ને હમા કર્યા છે.
સાચી વાત. હાડો હાડો તાણો વાતો નહીં કરવી, વેણા ફટાફટ ફટાફટ વેણો.
કોક વસ્તી પર કંકોડો ખાતી. હા, જબર વેન છે પાછો.
આજ તો બધા વ્યાની જ આવે.
કંકોડ વેલો નહીં,
આ તો કારેલી નો છે.
કારેલીનો છે. કારેલા વેણો ને હવ
ચાલશે નહીં આમ તો કારેલાનું શાક થાય.
થાય થાય. બેસીને તો બેસીને નેસે લબડી જાય.
અરે બેસીને જોવું જો ને.
જ્યાં વેણી જુકી સરિયા.
કડિયા ઉભો રે,
જોકી
જોને મોય ના ખૂબ બધું પોય હોય.
હું ઉપર ચડી અને જોઉં કંકોડો ચોકણ છે.
આ મેથી હજી ઘટી દાડા નહીં છે ને વેણવા આવતા રહ્યા
ઓય,
વેણવા આવતા રહ્યા જુઓ ગાયા.
તાણી
કડિયા ઓમણા લાગે છે.
થોડી ઉપર
હા, ઓમણા
તો આપણે એમ તો રમતા.
આપણે બતાવ નહીં યાર. હાચ
ઈવન તો નહીં બતાવ, આ તો આપણે જુઠ્ઠું જુઠ્ઠું કા ઓમ બે કા ઓમ ઓય એમ મેલો.
આપણે એને જૂઠું જૂઠું કહો. ઓવે ના ના, હમણાં તો સી આપણે કાલ નતા વેણી ગયા.
ઓય ઓય ઓય, જોજો વાર ઓય.
હમણાં નહીં.
નહીં દેખાડો છે.
કંડાળ, એ કંડાળ, શું કરો હોય?
હા, કંકોડો બેના કંકોડો
કંકોડો તો હજી કઈ વરસાદ આવ્યો નહીં, તમે કંકોડો વેણવા તૂટી પડ્યા છો.
એટલે એમ તો વરસાદ છો ના આવ્યો, પણ કંકોડો તો આયા છો પાછો.
કારેલા છે, કારેલા વેણા હાલ તો કારેલા વેણા, કંકોડા વેણા છે.
કારેલા એક વાત કહું, કંકોડો વાત તમને નહીં મળી પેલું મકા આવવું પડશે.
તો અમે કાલે ખાસી વેણી ગયા હતા.
ખાસી
કેટલે
ઓવે
હા,
કેટલે કેટલે
હમણાં
પેલું મકા
પેલું મકા ઘણા છે ઓય હમણાં.
કોમો
ઘણા છે, ઘણા હમણાં તો. હે હા,
પેલા પછી વેણી પત દઈ.
એમ હા, શું કહો છો આમ તો?
હા, શું કહું છું, ઓય કોઈ નહીં.
ઓવે
હે
આ તો અમાર અમે કાયમ હોય કે તો ફેફર જ છે, હોય કે તો કશું ના હોય.
હા, આજ તો વાયથી થોડોક કારેલા વેણી છે ને પછી હમણાં તો.
હા,
ઓએ એમ કરો,
એ પણ કાર્યક્રમ બધું પેલું છે.
હા,
ઓવે
લુંદા વળજી છે, લુંદા.
હડો તો હા,
હેડો.
ઘણી વારમાં તો યાર કુટકું બધું આવતા રહ્યો તમે.
હડો હડો.
અને પાછું આપવાની વાર રાખજો.
હો, પેલા ઝેરી લાવવા દે બા,
આપ કઈડી ના. ઓય પેલા ચીકા ખોબરા ખોબરા.
એના ખોંડા વાળા
ઓય
ઓય
હલો જરિયા,
સોજ્યા સડિયા સોજ્યા.
તો જા,
આપણે કે એમ કેવું છે? હા, શું કેવું છે હમણાંથી
કંકોડો તો બધો હમણાં છે, આપણે તો કાયમ ફરસ હોય.
એ હમણાં તો એક વેલો નહીં હમણાં તો.
કાયમ. હોય
હમણાં ચો વેલો ને આપણે હડો હમણાં.
આપણે હમણાં ખાસે બધા વેણી આવતા રહે.
ઓય લે હડો, આપણે હમણાં હડો. ઓમો જોજો ઓમો,
આ જો હેડો,
આ વેલો જ છે.
વેલો જ છે,
જો જો જો,
દેખાતો નહીં હો.
પેલું બધું આઘું આઘું છે.
કેટલે છે?
મોય છે, મોય છે,
કેટલા છે?
મોય મોય આઘું.
તો હેઠળ જવું પડશે કે
ઓય આપણે પેલા કહેતા છોકરા કહેતા એ આવું તું.
હેડો એ બાજુ જા, હેડો.
હા, એ જોતા હડો પછલા કેવું નહીં પાછું.
ના ના, એ ચીડ્યા કેવું પડે, મહેનત આપણે કરો.
ના ના, આ તો મારે તો એક દળખા આપણે તો ઘેર લઈને દા તો પાડીએ ને તો કે અરે માણસ છે કંકોડ ચોકથી લાવે જ છે.
હા હા,
અરે
પણ એને ખબર જ નહીં પડવા દેવી.
ખબર નહીં પડવા દેવી.
હા હા હા,
અને આપણે જવું છે, લઈને આવતું રહેવું છે. અને અરે પાછો ઘેર તો પાછો જબરદસ્ત આવે, કોક કર્યું હોય ને શાક બીજું તરત મારડો માગવા આવે.
ઓએ મેકતે આવતો રહે.
ઓય તો કેવું જ નહીં આપણે.
આ તો કેવું જ નહીં.
ઓય હડો આપણે ઈએ તો.
હેડો હેડો.
હા હોય કાકા,
તું વાપર્યું આ કટલો ને જોજે કે ઓને કરે. અરે
અને કે અમારે ઘેર પાછી તપેલો તો આવે ભોજ પડે ને એટલે.
મને હું બધું વાપરતો તો.
કાકા તમે જાતા નહીં તપેલો તો?
હા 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 હા
પેલા તો નહીં, પણ હું હાથું શું કરું ખબર છે? હોજ પડે નહીં એટલે એ સનું ચેક કર્યું છે કે એનું ચેક કરવા તો રોજ જઉં છું, એટલે તેમાં કહેતા થઈ રહ્યા.
હા, તો તમે ત્યાં કોઈ ઓછા નહીં
એ તો જવું પડે, મને વળી અલગ અલગ ખાવાની મજા આવે પાછી. એટલે હું શું કહું છું, ઓય નહીં કીધું.
એવું. અને પાવ ક્યાં ખબર હે કે પેલી નદી નહીં ખળો હે હોય.
હા હોય પહેરવાનું કીધું ને તો ખારા વળી જશે ને, એને ખબર નહીં ક્યારે વાપરી ગયા.
હા, તો જબ્બર વળજે.
આપણે બે એને પેલા પકા હુહરા નીકળો.
હડો હડો ફટાફટ હડો.
હેડ દોડ
આ કોઈ કાંઈક કામ થતું.
લેડો મોસમ કોઈ મોહરી દે આપણે.
જાડો. હા હા હેડો.
હડો આજે વાપરી ના કોઈ હડો ફટાફટ.
મારી મારી
ચો થઈ ચો થઈ કી.
પણ ક્યાં ઉડી છે એ તો, ક્યાં
પેલા પણ પેલા એ મોરચા ઉડી દો કે
અરે આ ડોહા કંકોળ ખાવા નહીં રહેતો કી.
આપણે પેલા કીધું તેમાં હારે ઉડ્યા ચેડી ચેડી. પણ કંકોડા વેલા એકરી ફૂટ્યા નહીં, કંકોડો ખાવા હતા રહ્યા તો કે
એ તો ખબર જ નહીં પણ એમણે કશું છે નહીં હમણાં.
આ ડોહા કંકોડા ખાવા નીકળ્યા, કશું નહીં એ તો.
તાણી કોઈ ઠેકાણા નહીં એ તો શું ખાય. આપણે કેમણા જાવ એમ જાવ છું.
આપણે હમણાં હેડો. કોટા જો કોટા કોટા
કોટા તો છે, પણ મારા તો હવે પગે દુખવા માંડ્યા કકોડામાં ને કકોડામાં.
બેહો ઘડી વાર
બે હોય
બેહો પછી વેણા.
બસ વેણા નહીં, ઘડી વાર બેસી
પેલી કારેલી ને
હોય.
કારેલા વેણા થોડા પગી.
આ ચાર વેણે છે એટલો ને એટલો છે.
પણ હવે આટલાનું તો શાક ના થાય.
હા,
તાણે
ચાર છે આટલે.
ચારનું થતું છે
ચાર ના પેલો છે એટલા વેણમાં છે. ઘડી વાર વિહોમાં ખાઈને પાછ વેણા.
કશે.
હા
જો આ ચાર જડ્યા છે કે નહીં, એલાના આટલા જડે ને તો મસ્ત કઢી થઈ રહે.
ઓય હા, ચાર ચાર ની ઘટી થઈ રહી આપણે. ચાર તમારે ચાર મારે, આઠ ની ઘટી થઈ રહી.
હા હા હા, 8ની કઢી થઈ રહે આપણે. બાબલો આ જે એનો કે નહીં એની ઘડી 8ની ઘડી હું કર્યું, કાલ તમારો વારો.
હા હા, અને તો ઘડીમાં ચાલવી પડશે થોડીક પાછી.
ના ઘટી તો ના આલું, ઘટી છે નહીં આલું, હું
થોડીક આજનો ખાવા આલજો. કાલ હું બનાવી એટલે હું તમને આલ્યો ખાલી ખાવા તો આખવા આલજો ખરી.
સાખવા આલ્યો ખાલી ચાલશે નો
પણ હું એ ફરું જ છું કે તો ખાવા સારું કરીને તો આજ આ વેણવા આયા કંકોડો.
એમ ને. હાર હાડો સાખવા આલ્યું.
કંકોડો ચોય ના ચડે પણ આ કારેલો ચડ્યો.
લે હેડો ગોતો હેડો તાર હેડો.
હડો. હા કે હાઈ
એ હા એ છે.
હા,
કંકોડો તો ના ચડ્યા.
કોક વળગ્યું કાકા હોય.
હા આપણે હવે નવું કરા, કોઈને ના કર્યું એવું.
આ કોક વળગ્યું જો. શું કરે?
આપણે શું કરે ખબર?
હા
આખી જિંદગી વસ્તી એ બધાનું શાક કર્યું છે, કદી ઓનું શાક કર્યું?
હા, આ શીખર શું છે?
આપણે ડોસીને જઈને હાલવાનું છે તાર માન.
અને મરી જાય દીધે આવું કઈ.
હા મરી જાય તો મરી તો ના જોઈ.
હા, શું
આ શું છે ખબર છે? આપણે કેરા છે, અમે અમારા વારીમાં જબર શાક કરતા હોવાનું.
અમે કદી ભાડ્યું જ નહીં આવું. શું ક્યારે બે રસે આવું?
અલ્યા તાર મન ખબર છે નહીં તો એ જબર આમાં થાય વાંધી
હા, અને મરી જાય તો કોઈ સહાય દે?
તો મરી જાય તો કઈ છે.
ઓહો, તો મારું શું થાય પછી?
હા હું નહીં
મારું તમે તો રખડતા ફરો આખો દાડો.
તે તો રખડતા ફરે, પણ તો તાર માટે કમાવું છું, તાર બીજા કાના માટે કમાવું છું. તું વેન
બે જણા થઈને ફટાફટ વેણા.
એટલે શાક ની ચાલશે, આપણે ઘટી કરીને ખાઈ જા.
એવું હારું હડો.
હવ ડોશી કે ઘટી ખાય ને બે મરસા ના ને થોડી કોથમીર નાખ.
હવ
આરો તો તોદર તો લેવા તો બે ભેગું કરીને
એ કાકા, તો તો ના કહેવાય, આ તો ઢોરાઈ નહીં ખાતા હોય.
એ તો મને ખબર છે, પણ એ તો હું શું કહું છું, પેલા બે તો કંકોડા કંકોડા કરતા હતા, કોઈ તો કોઈ નહીં.
હા, સાચી વાત.
તારે ભાઈ જાય
આપણા કશું નહીં, એને કશું નહીં કર્યું.
કોઈ દેખાય નહીં સડ્યા હોય,
પણ મેં કને કીધું પણ આવું પેલા મેં વળી ચો કંકોડા આવતા રહ્યા આટલા બધા
કશું ના આવે. પેલા જો વેલાય નહીં સડ્યા તાણે એ ચોકન છે.
તો કુપરા નહીં બેઠા છે.
આપણે જોવા તા કેટલા વેર્યા વાળું ના ના જોવા તા આવું કેટલા વેર્યા છે.
જાવ તો ઘેર જાવ. હડો હડો ફટાફટ, ચોક રખડતા દેશે તમારે.
અને આપણે ધીમે કહેવા થાય કે અમે ઘટી કરાવ્યા તો આરે લાયા છે કે
હવ હડો.
ઓય તો મારો કોકને વેણી નહીં ગયેલું ભાઈ કંકોડા
કોક ફરી ગયું લાગે.
હા, વેણી તો કશું દડ્યું
ફરી ગયેલો. પેલા છોકરા મારડા વગર કહેતા તો મારડા પણ.
તે કશે કેટલા વેને કંકોડા
હા, કો વેણ્યું નહીં, શક્કરપારા નહીં વેણ્યા, કોઈ કંકોડા વેણ્યા નહીં.
ચમ તો ખાસું બોલો છો એટલે ખોળા બોળા ભરે નહીં
હા, શું કશું નહીં.
તમે?
પેલા છોકરા મારડા કહેતા હતા,
કશું નહીં ફેણે લ્યા.
ક્યાં છોકરા વળી?
ઓહો,
પેલા છોકરા તો મારડા હીરા કે કંકોડા પેલી બાર ખૂબ છે
પેલું વળજ્યું તો એક.
તે અમે મારું.
અલ્યા
લાવ લાવ.
ભલે અહીંયા પોકાતો નહીં હું.
એમ નહીં,
ઓહો,
હા
અમે વળી તમે વાતો કરતા હતા ને એ ઓબળી ગયા હતા, તેમાં તમારે મરાયા.
હા હા,
અને હું શું કહું છું યા
પુંજય
હા
હા
પુંજય,
હા,
આ આપણે પેલું કીધું હતું હોય, અરે વાપરી જ નહીં ગયા
લાગે એવું. તેમાં ચડે ચડે આયા.
કે પેલું શાક કરે હીરા અરે જોવા આવે છે.
એ તો મેકતી તો અમે આવી જ જોઈ શકી.
મારો કેનો સારી વાત છે ને, મારો સાવા કરશે કે મારી વાતો કરી છે.
હવે તાર. હા હા,
અલ્યા હું શું કહું છું, કંકોડો ના દર્દ કોઈ નહીં.
હા હા હા,
જો આ લીધો
પેલું કયું હશે હાથ જેવું. આવતારો આમ આવતારો.
આ શું છે?
આ પેલું કંડિયામાં આપણે પેલા ના કરતા શાક
એવું ના ખવાય.
એટલે હવે નહીં.
હા,
શું નહીં ખબર તમને?
અમારું તો ખાધું જ નહીં.
અલે એ આ શું લઈને આયા લે તમે?
આ ઘટી કરવા લીધું, આ પેલું નહીં વળગ્યું આપણે આવતું
હવે આની પેલું છે કેરો કેરો.
કાકા કેરો.
કેરસ. અલે પણ મગજ વગરની આઈટમ ઓલી તો ઘટી ના થાય, તાણ થાતી છે.
હા કેમ ઘટી કરવી છે, ડોશીને ખવારવી છે, કાચ જાય.
હા, કોઈ કાશ ના થાય, કશું ના થવાનું.
કેમ
એટલે ઓભલ આમ ડોસી શું નડે તને?
હા,
શું નડે ડોસી?
ડોશી બોલે છે?
તો હવે ડોસીને પૂરું કરવાનું પોચ નથી લાઈ શું લ્યા પેલા તા.
શું બોલે? ઓય,
હું એ ઘેર ડોશીને પૂછ્યું
હા
હા
કે શાક શાનું કર્યું છે,
હા
તે
શાકભાજી કંઈક લાઈન આલ્યું છે?
હા
તે હું કીધું ચમ કે મેલી જશે ને એકન આખો દાડો ઢળનો છો, શાકભાજી લઈ આવો તો ખાવા મળશે.
હા
હું કીધું હારું તને આજ તો ગમે તે જાય શાકભાજી લઈને આવ્યું, તે કારેલા લઈને હેડ્યો સાર્યા.
હા હા હા,
એ કાકા, ઘેર હડો, ભૂખ લાગી હોય ઘટી કરીને ફટાફટ ખાઈ હડો.
ઓય હા એ તો લે અમાર તો હેડ્યા
કાકા હડો, આપણે
લેડો મારે
લે હાલો હંગા ચાલ.
મામા વળગી ગયા છે.
આપવું છે.
આબુ છે હાડો તાન.
ઓય તાર
અરે કાકા, તમને કઈને કીધું હોય કંકોડા છે?
હા. અલ્યા, આ પેલા છોકરા ત્રણ ફરવા હતું.
પેલા થઈને તો રખડાય થઈ.
ઓય. એમ.
પેલા ભાઈ આખા ગામને ઉપર ઢળ નહીં થઈ તો.
ઓય. એમ.
ઓવે.
અને આ
અલ્યા, તારા અમન તો એ અલ્યા.
એ ગેંગ થઈ.
નામ શું રાજ ખબર હે?
હા.
અઘરી ગેંગ.
ઓવે.
હમણાં અઘરી ગેંગ નહીં એને, હમણાં જો અહીંયા જવા દે, ડગરી ગેંગ કઈ નાખો હમણાં.
એવું ને?
ઓય.
એ મારવા છે.
ઓય, હમણાં થાપાઈ નાખું છું.
હા, આપણે તો હાથે છૂટા સદ.
હવ.
હાડો.
હડો.
અલ્યા.
ચીવડો મોટો હેલ્યા.
લે, આ તોપલો પેલા હું બનાવ્યો તો.
તું બનાવે?
મજૂરી તમે હતા ભમરો બે.
તું બોલ બોલતે ના પડ ઘેડો.
શું?
તો બધું થાતી લે. આ તો ઘણું કામ કરી, ઘણું કરી.
પણ પૂછી લે, અને મજૂરી કેટલી ખબર હે? 8 8 90 થાય.
ઘણું બાર આવ્યું, ઘણું બાર આવ્યું નહીં આપણે.
એ ડોહાના હું ના એ.
જુઠ્ઠું બોલવાનું, જુઠ્ઠું બોલવાનું.
શું છે પણ? શું બોલ્યા તમે?
અલ્યા યા.
અરે અરે, વાઈન બનાય, વાઈન વાઈન બનાય, વાઈન બનાય.
હેરાન કરી નાખ્યો.
આખા બાળે
અલ્યા તા.
કોટા પકડા, કોટા કોટા.
અરે તો
બારો બારો બારો. એ આ
અરે, ઘણું બોલતો હતો.
બેટા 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 બેટા.
બેટાડું, તમે બેટા, તમે જ દો.
અલ્યા, ભલે મારે દેખાય તાપ આવ બધાય.
આમ દ્યો, આમ દ્યો.
જો.
અલે ઓય ઓલે. અલ્યા, મારે ગાવ કોઈ ના આવે.
એ આવે. દો દો દો.
પકડો પકડો.
એટલે મારો લે.
જો જો
કંકોળો બેણા છે એમ કંકોળો.
જો બીજી.
ઓય.
ક્યાં વળી કંકોડા ઈ શું, કંકોડા ઈ શું, ઈ ચો હતા કંકોડા?
આટલે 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 આટલે.
અને આ કેવા કેવું બોધ્યું છે? દો દો. પેલા બે જોઈ જા, પેલા રહ્યા.
કાકા, બાળા છે, બાળા છે.
એ બે જુઠ્ઠું કે, બે જુઠ્ઠું કે.
પણ શું કીધું તમારા મી?
પેલા બાવળિયામાં કોટા વગડે વગડે મારી નખાય હમન.
શું પણ? ના ના, વાફી જા વાફી.
એટલે આ ફોટું ફોડું છે.
કંકોડો વેણો.
કાકા ના જેવા રાજો રાજો રાજો.
ખોટું ના ફોડાય.
ફોડું ફોડી નાખો.
પેલું શું આયા?
ઉતરી ગયો.
આજે પણ ગોઠા ગોઠવાના નહીં.
અલા જા પછી જા.
વાહ વાહ.
લે, આ તો માથા પારે ગેંગ છે. એ દે ઉડી ઉડી.
આયો આયો.
બરાબર બરાબર બરાબર. હા હા, વાગે છે, વાગે છે.
એ આમ કેમ મારે છે? મને માર ખબરે ખબરે તોડી નખાયો. પણ તું પકડી દે, પકડી દે. તમને તો અમે તો છોડીને ઉડી પેલો ધોબલો તો કોણ?
શું
હું તને તીએ ચો ધબલા જોવા આવે તો તીએ માજી નો કરો, માજી રે તીએ તમે.
તો આપણે ચો જોવાના આવે છે? મજૂરી તો એવું થાપ આવશું હમણાં.
એ તો ઉડો નથી. હાલો હાલો, ઉડો ઉડો, મારતી હમાય આપણે તો.
એટલે મારે તો એમ છે
જતો રહ્યો તો.
ના હઈ ગયા.
ના જતા રહ્યા.
લાઈ ગયા.
લે, હડાવો આપણે.
આજ તો હાથમાં હાથ તો પેલી એટલા તો તમે કોઈ જીતું જ ના.
તો ભેગું તો મન માળો કે પેલું કોક બેઠું બેઠું મોં માળો
એ કાકા, એવું ના
હા,
તાકવા જેવું.
જાય, મરી જાય જો.
નેહરી જો નેહરી.
જો પણ પછી તમે શું પેલું વેણીને આયા?
તાણી.
પણ આપણે તો જો ઘટી થઈ રહે.
આ જો, આ જો અમારે.
હું શું કહું, બે લોક ડોસીને ફોલાય તો ફાવે.
એ ના કોમ આવે, ના આલું કશી ના. આ તો અમાર પછી આ કસાઈને બે ભાગમાં ઘટી કરવાની છે.
તમારે એમને આમ ગણવા જાઓ તો ગોમ પેટે તમારે મોમાં છોડી થાય તો બે કંકુ.
હા,
અરે હાલો તો
એ તો મવાન છોડી શું ઘેર બેઠી, પણ મમા ભાગ ના ચાલે.
ખાલી બે હાલો.
ના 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 ના, એવી શરમ નહીં રાખી આપણે.
હું કહેયો કે તમારે ભણી આલ્યું છે.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે.